ફરજ તો બજાવી જ રહી છે, પરંતુ લોકસેવાના કાર્ય પણ કરી રહી છે. માનવતા મહેકાવતો આ કિસ્સો ભુજનો છે, જ્યાં પ્રખર તાપમાં બહાર નીકળતા લોકો માટે ભુજ એ ડિવિઝન મહિલા શી ટીમના પોલીસ કર્મીઓએ ઠંડા લીંબુ પાણીનું વિતરણ શરૂ કર્યું છે. પોતાની ફરજ દરમિયાન મહિલા પોલીસકર્મીના ધ્યાને આવ્યું હતું કે બજાર ચાવડી વિસ્તારમાં આવતા લોકો માટે પાણી સહિતની કોઈ વ્યવસ્થાઓ નથી, ત્યારે સ્વખર્ચે 200 લીટર લીંબુ પાણી તૈયાર કરી લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત આપવાનું કાર્ય પોલીસ દ્વારા કરવામાં આવ્યું. હાલ કચ્છની સરકારી કચેરી સહિત અનેક જગ્યાએ સેવાભાવી લોકોને ગરમીથી રાહત આપતા માનવતાના કાર્યો થઈ રહ્યા છે, ત્યારે ભુજ પોલીસની she team પણ તેમાં પાછળ નથી રહી.
અમે Bhuj city A division police station C ટીમના કર્મચારીઓ જ્યારે બજાર વિસ્તારમાં પેટ્રોલિંગ હોય છે એ દરમિયાન અમને એવું લાગ્યું કે અત્યારે અસહ્ય ગરમી છે અને અત્યારે બજાર વિસ્તારમાં આ જગ્યાએ ક્યાંય ઠંડુ પીણું ક્યાંય મળતું નથી. અને એક અનુભવ મને થયો, પરમ દિવસે એક બેન આ ગરમીના કારણે ચક્કર ખાઈને નીચે પડી ગયા હતા, જેમને મેં પછી તાત્કાલિક સારવાર કરાવી અને એવું લાગ્યું મને કે એમને બીપી હાઈ કે લો થઈ ગયેલી હોય એવું. એટલે પછી મારા મનમાં એવો વિચાર આવ્યો કે આજે શરૂઆત હું કરું, કાંઈક સેવાનો મોકો અમે પણ લઈએ. અને વિચાર એવો છે કે જે અત્યારે ગરમી લગભગ એવું કહેવાય છે કે અઠવાડિયું 10 દિવસ સતત રહેશે, એ દરમિયાન આજે લીંબુ પાણી વિતરણ છે, કાલે કંઈક બીજું વિતરણ, પછી આજે અમારા પોતાના સ્વખર્ચે છે, કાલે કોઈ દાતા તરફથી કે કોઈના સહયોગથી પણ આ અઠવાડિયું આ સેવા છે એ ચાલુ રાખવાનું અમે વિચાર્યું છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના સ્વામિનારાયણ